Shree Raj Saree આજે તમારી માટે બહુ મસ્ત ફેબ્રિક સાથે સાડીનો કોન્સેપ્ટ એકદમ જોરદાર લઈને આવ્યા છે. ફેબ્રિકની વાત કરીએ ને તો આપણે પેપર કોટનની સાડીનું ફેબ્રિક રહેશે અને ડિઝાઇનની વાત કરીએ ને એકદમ યુનિક ડિઝાઇન, એકદમ પ્રોફેશનલ લુકની સાડીનો આજે કોન્સેપ્ટ લઈને આવ્યા છે. ચાર કલર મેચિંગ રહેવાના છે, પણ ડિઝાઇન તો એક જો ને એક ભૂલો એવી કે આપણે કેટલોગ પીસની સાડી છે હો બેનો, બધી ડિઝાઇન અલગ અલગ આવવાની છે. તો આજનો પીસ આપણે છે ને એકદમ મસ્ત ગ્રે શેડનો આપણે લાઇટ વેર સાડીનો કલર ખોલવી છે. એ બહુ મસ્ત ગ્રે કલરનો પીસ રહેવાનો છે અને એની ડિઝાઇનની વાત કરીએ ને તો સુપર ડિઝાઇન રહેવાની છે આજની. તો જો તમે છે ને એકદમ મસ્ત પ્રોફેશનલ ડિઝાઇન તમે જોઈ શકો છો, કેટલો મસ્ત પેપર કોટનની સાડીમાં એકદમ પ્રોફેશનલ લુકની સાડીની ડિઝાઇન રહેવાની છે. એકદમ મસ્ત પનીહારી ટાઈપની ડિઝાઇન લુક લઈને આવ્યા છે. પણ એની સાડીનો કોન્સેપ્ટ આખો જોવો ને એટલે જોતા રહી જાવ એ ટાઈપનો સાડીનો કોન્સેપ્ટ રહેવાનો છે. પલ્લુ તો પેલા એક નંબર જોરદાર જ છે, તમે જોઈ શકો છો પલ્લુનો કોન્સેપ્ટ કેટલો મસ્ત રહેવાનો છે. એકદમ જીમી ટાઈપના કપડામાં લાઇટ વેર પલ્લુ રહેવાનો છે, જે આપણે બધું કામ વણાક સાથે ને વિવિંગનું કામ રહેવાનું છે. પલ્લુ તો જોરદાર જ છે, તમે જોઈ શકો છો યુનિક પલ્લુ રહેવાનો છે, છે ને એકદમ ડિફરન્ટ પલ્લુ. અને આ બધું તમે જોઈ શકો છો ને રોઝ ગોલ્ડની શેડમાં આપણે બધું વિવિંગનું વણાકનું કામ રહેવાનું છે બેનું. તમે જોઈ શકો છો પાછળની સાઈડ જો એક એક કામ છે ને આપણે રોઝ ગોલ્ડ આપણે શેડમાં આપણે મસ્ત એનું વિવિંગનું કામ જોરદાર રહેવાનું છે. પ્લસ એમાં આપણે રેસાનું કામ મસ્ત આપી દીધું છે. પલ્લુ લાગે છે એકદમ રીચ પલ્લુ લાગે છે ને, જોરદાર ગમી જાય ને એવો પલ્લુ છે. પલ્લુ તો જોરદાર જ છે, પણ એની નીચેની બોર્ડરનું કામ એ યુનિક અને સબ જબરદસ્ત રહેવાનું છે. તમે જોઈ શકો છો એકદમ મસ્ત વણાક સાથેનું આપણે વિવિંગનું કામ મસ્ત રહેવાનું છે. એમાંય આપણે રોઝ ગોલ્ડ શેડમાં આપણે દોરાનું કામ મસ્ત ફિનિશિંગ વાળું રહેવાનું છે, કારણ કે પલ્લુના મેચિંગનું આપની બોર્ડરનું કામ જોરદાર આપી દીધું છે અને બધું વણાક સાથે રહેવાનું છે. બારીક પ્રિન્ટેડ વર્ક હોય ને એ ટાઈપનું તમે જોઈ શકો છો, બધું વણાક અને ફૂલ ફિનિશિંગ વાળું, કોઈ વસ્તુ નીકળે નહીં ને એ ટાઈપનું આખું વણાકની બોર્ડરે જોરદાર રહેવાની છે. હવે કરીએ આપણે અંદરની ડિઝાઇનની વાત. ડિઝાઇન તો ટોપ જ છે, એકદમ મસ્ત પનીહારીની મસ્ત યુનિક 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 બધી એમાં છે ને પેટર્નો આપેલી છે. તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર આખી સાડી તમને બતાવીને એમાં તમે જોઈ શકો છો પનીહારીની છે, પછી લાઇટ લાઇટ ઓલા આપણે હાથીની, પછી હંસ ને એવું બધું લાઇટ લાઇટ મોરનું કામ એ મસ્ત આવે છે. મસ્ત યુનિક યુનિક બધી ડિઝાઇનો રહેવાની છે. રાજા રાણી જેવું આપણે આખી સાડીમાં કોન્સેપ્ટ પનીહારી ટાઈપનો આખો કોન્સેપ્ટ સાડીમાં આપણે ડિઝાઇનમાં રૂપે આપી દીધો છે. અને આ બધી ડિઝાઇન છે ને પ્રિન્ટેડ રહેવાની છે, બેનું કોઈ દી જાય નહીં ને એવી મસ્ત પ્રિન્ટેડ ડિઝાઇન રહેવાની છે. ડિઝાઇન તો ટોપ છે, પણ અંદરનું એનું રોઝ ગોલ્ડનું વર્કની બુટ્ટી કેટલી જોરદાર લાગે છે. જે આપણે અંદર આમાં છે ને રોઝ ગોલ્ડ વણાકની ગોલ્ડન વણાકની આપણે બુટ્ટી આવે છે ને એ આપણે વણાક સાથેની આપી છે. કારણ કે બોર્ડર ને પલ્લું આખું વણાક સાથે હોય તો અંદરની બુટ્ટી તો ઝીણી ઝીણી વણાક સાથે તો આપી જ પડે ને બેનું. તો તમારી માટે મસ્ત આવી છૂટી છૂટી આખામાં વર્કની બુટીઓ આવશે, એ તે આપણે વણાક સાથે આવવાની છે. તમે હું એક પાછા બરાબર જુઓ, છે ને બધું રોઝ ગોલ્ડ દોરાના વર્કનું આપણે મસ્ત વણાકવાળી બુટીઓ આખી સાડીમાં છૂટી છૂટી આવવાની છે અને એની પનિહારીની રાજા રમણની એટલી મસ્ત ડિઝાઇનો આવવાની છે ને, જે આ ઓપન પલ્લુમાં જે પ્રોફેશનલ પ્રોફેશનલ લોકો સાડી પહેરતા હોય ને એની માટે આ બેસ્ટ ડિઝાઇન રહેવાની છે. તો ફટાફટ આ વિડીયો તમારા બેનપણીને અને ફ્રેન્ડને ફટાફટ મોકલી દો, કારણ કે એટલી મસ્ત ડિઝાઇનર પીસની સાડીઓ રહેવાની છે અને મસ્ત ઓપન પલ્લુમાં પ્રોફેશનલ લુકની સાડીનો લુક લઈને આવ્યા છે તમારા માટે. અને બ્લાઉઝ તો બહુ મસ્ત છે, ડાર્ક શેડની સાથે લાઇટ શેડનું આપણે મસ્ત એની કોન્સેપ્ટમાં એની ડિઝાઇનમાં પનિહારીને રાજા રમણની મસ્ત આપણે લાઇટ શેડ આપણે બ્લાઉઝ આપી દીધું છે. સાથે ઉપર નીચેનું બોર્ડરનું કામ એ બહુ જોરદાર આપી દીધું છે. તે બ્લાઉઝ આપણે ફેન્સી બોટનેક બનાવો, યુનિક મસ્ત ડિફરન્ટ આપણે બ્લાઉઝ બનાવીએ ને તો આ સાડીની સાથે એ બ્લાઉઝનો કોન્સેપ્ટ એ બહુ જોરદાર બને અને સાડીનો લુક જોરદાર આવે બેનું. તો જે બેનું આ પેપર કોટન સાડીમાં આટલી મસ્ત પ્રોફેશનલ લુકની સાડીનો લુક લઈને આવ્યા છીએ ને, તો ગમતી હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. આટલી મસ્ત હેવી પલ્લુ અને એકદમ મસ્ત આવી યુનિક ડિઝાઇનની આપણે સાડીનો લુક લઈને આવ્યા છીએ ને, તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. આ તો આપણે જોઈએ લાઇટ ગ્રે કલર શેડ ઉપર મસ્ત ડાર્ક કલરના અંદર બધા વિવિંગનું કામ એ જોરદાર રહેવાનું છે. હવે એના ચાર કલર મેચિંગ છે ને, એમાં બધામાં છે ને અલગ અલગ ડિઝાઇન છે હો બેનું. એક ડિઝાઇન તો એક કોઈમાં નહીં આવે, બધામાં અલગ અલગ ડિઝાઇન મસ્ત આવવાની છે. જો હવે એનો મસ્ત આપણે મરૂન કલરનો પીસ ઓપન કરવી છે, એમાં એટલું સરસ છે. એમાં હાથી અંબાણીનું કામ એ જોરદાર રહેવાનું છે અને એમાં મસ્ત એમાં શેનાઈનું ને એનું જોરદાર વિવિંગનું કામ મસ્ત રહેવાનું છે, તમે જોઈ શકો છો. અને પલ્લુ શેડ અને બુટ્ટા કોન્સેપ્ટનું તો આપણે સેમ જ વસ્તુ રહેવાની છે, પણ ડિઝાઇનનું અને વર્કનું કામ એ અલગ અલગ આવશે બધી સાડીઓમાં, કારણ કે કેટલોગ પીસમાં છે ને બધી ડિઝાઇનો અને બધું છે ને વિવિંગનું કામ બધું અલગ અલગ આવે, તમે જોઈ શકો છો. ગ્રીન કલરનો પીસ એ સરસ મજાનો લાગે છે ને, કારણ કે આ ટાઈપના કલર શેડમાં એકદમ પ્રોફેશનલ લુકની સાડીઓ આ ટાઈપની મસ્ત મસ્ત યુનિક યુનિક ડિઝાઇન હોય ને તો સુપર જ લાગે બેનું. જો બીટ કલર, વાઇન કલર એકદમ જોરદાર અને એકદમ સુપર લાગે છે બેન. જો ચાર કલર મેચિંગ છે, ચારે ચાર સાડીમાં અલગ અલગ ડિઝાઇન, અલગ અલગ પ્રિન્ટેડનું કામ રહેવાનું છે. પનિહારીનું, રાજારમણનું, હાથીનું, શેનાનું જોરદાર બધું વિવિંગનું કામ ફર્સ્ટ ક્લાસ રહેવાનું છે. અને ફેબ્રિકની વાત કરીએ ને તો પેપર કોટનનું ફેબ્રિક રહેવાનું છે અને એવા આવા મસ્ત હેવી પલ્લુ રહેવાના છે ને બધામાં, અને બધું વિવિંગ બુટ્ટીનું કામ રહેવાનું છે રોઝ ગોલ્ડમાં. અને બોર્ડરનું વાત કરીએ ને તો એકદમ મસ્ત એની બોર્ડર એ સોફ્ટ રહેવાની છે ને ફેબ્રિક એ સોફ્ટ જ રહેવાનું છે. તો જે બેનુંને જે કલર ગમે ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરી જ લેજો. આટલી મસ્ત પ્રોફેશનલ લુકની સાડી જોવા મળી છે તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી બુક કરાવી જ લેવાય. અને અમારી યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટા આઈડી લાઇક ન કરી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. Thank you.